ઉજિયારા.
સાધુ સંત કે તુમ રખવાલે.
જય શ્રી રામ, જય મોગલ, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવો વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે સાડા અગિયાર થઈ ગયા છે. તો અત્યારે જવાનું છે આપણે સકમક્યા. આજ શનિવાર છે, તો આજે હનુમાન દાદાએ આપણે દર્શન કરવા જવાનું છે. પછી સાંજે આપણે કાંઈક સાત વાર હનુમાન ચાલીસા બોલે છે, તો ના આપણે કામ કામ કરવા જવાનું છે, તો ના આપણે સાંજે જવાનું છે, તો જાશું. પણ અત્યારે આપણે આપણે ગામમાં હનુમાન દાદાની ડેરી જાય ચકમકીએ, તો હાલો જાય જાય છે આપણે. તો બધા ફ્રેન્ડ આવે છે, મારે સાયકલ લઈને જાય છે, અલગ રોડે જાય છે, આપણે અલગ રસ્તો આપણે મિત્રો. તુમારી
મને મુકાય, મને મૂક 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 મુકાય.
પ્રદક્ષિણા ફરી છે આપણે. જો આ કથા બથા કરી હોય તો આ બધું કરે. જય હનુમાનજી મહારાજ. છે ફોટા તો આપણે ગામમાં પહોંચી જાય છે પાદર. તો અત્યારે આપણે દસ વાળી સોડા લીધી છે, સગમગ કાલે જઈને વ્યા છે. તો અત્યારે જવાનું છે આપણે ઘરે આવ્યા છે, તો આપણે તો જવાનું છે આપણે ઘર તરફ જવાનું છે. તો ઘરે જઈને મળીએ આપણે. હાલો સોડા પીતા જઈએ. તો અત્યારે જવાનું છે આપણે, તમને કીધું હતું કે આપણે જવાનું છે હનુમાન દાદાની ડેરી. તો હનુમાન દાદાનું કામ કરવા જવાનું છે, તો ના જાય તો હાલો.
એ તાળી પાડો તો મારા રામની રે, જેની તાળી ના હોય જોર. ભાઈ, હવે તો
જ્ઞાન ગુણ સાગર જય હનુમાન, જ્ઞાન ગુણ સાગર, જય કપીશ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા, પુત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ
બજરંગી સરસ્વતી કે કંચન વરણ બિરાજ સુવેશા.
તપેલી લેતી જાવી.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ સિંધ બલ મુકર સુધારી, બરનવ રઘુબર વિમલ જશો જોદાયક ફલસારી.
તપેલી.
બુદ્ધિહીન તનુ જાનિકે બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહી, હરવ કળે સવિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર, રામ લોક અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે કંચન વરણ બિરાજ સુવેશા, કાનન કુંડળ કુંચિત આસન વજ્ર ધજા બિરાજે, કાંધે મુજ જનેઉ શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકરાળ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
ઓ પુના, હાજી પિન નો કોડ છે, હાજી પિન નો કોડ ઘરે નહીં હોય.
આવે
અલે લામ હાજી પિન નો કોડ.
લગાવે સનકાદિક બ્રહ્માદિક ઈશા, નારદ શારદ
હાથ રજ ઓર ધજા બિરાજે, આંધે મુજ જને ઉસાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહા સિદ્ધ જગત ઉજિયારા.
સાધુ સંત કે તુમ રખવારે,
અસુર નિકંદન રામ દુલારે,
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામપતિ કે દાસા, તુમ મંત્ર વિભીષણ.
સીતા પાવન સીતારામ, મન સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દિયરા રે ઝૂમે से जैसे बनाना से मोर,
સાવન કા મહિના પવન કરે શોર, પ્યારા રે સુમે છે મનમાં નાચે રો. રામ ગજબ થાય રે ગુરવૈયા, નૈયા સંભાળો કદે કોઈ હોગી વૈયા. રામ ગજબ થાય રે ગુરવૈયા, નૈયા સંભાળો કદે કોઈ હોગી વૈયા. ઓય ગુરવૈયા કે આગે ચલે ના કોઈ જોર, પ્યારા રે સુમે છે મનમાં રહેવાનો.
ગીત બદલાવો, એ ગીત બદલાવો ગીત. હે દ્વારિકાનો, હે દ્વારિકાનો, ઓહો દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. માયા લગાડી મારા વાલા, મને માયા લગાડી રે. દ્વારિકાનો, હે દ્વારિકાનો, ઓહો મારો દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એને મને માયા લગાડી રે.
એ એ કાનુડા, એ ઠાકોર ઠાકર મને હાંભળો.
હા
અરે રે, અલા મને કા મારી નાખ્યો.
મેં હું કર્યું?
અરે રે,
બાપુ શાળા નો પડતા નથી બાપુ બનાવી બાપુ.
એ કોણ છે બાપુ? સીતારામ સીતારામ જય જય સીતારામ.
હે
એ ભજન વિનાની મારી ભૂખની
એ ભાંગે આ આ ઉસ્તાદ.
મેરા પૂજા છે મારા સતગુરુ સાતા. એ બોલડ વિનાની મારી ભૂખ નહીં ભાંગે. વાહ, બોલાડી વિના લાડ કોણ રે લડાય?
ઓ મામા,
બોલાડી વિના લાડ કોણ રે લડાય?
એ મારો ગાંડો ગેલો રે હનુમાન, એ વાલો બજરંગ.
આ એ એમને સડે છે સિંદૂર રે એવા બજરંગે.
અરે મારો એંજની નો સાયા હનુમાન, એ વાલો બજરંગ. હે લાગી લે રે લાગી લે રે લાગી માતા.
વી આવે છે અને મજા બોલી મને અલગ જ ગીતો હાલતા હતા, પણ મજા આવી ગઈ છે. આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ બ્લોગમાં, તબ તક બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયાર.